ઓલે ભાઈ બોલ ના બોકા બોકા

લા બે તે નિયેલે પાસર કર લો કુવા ઓ એરે સુતા થા પાયામ નજર લગન સાબાય એ જોને તો ભૂમા ને જમેલા બિયા કરન તો તાર 10 10 વર્ષ પરે પા પો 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 કોમો કુકુ ની વાહ ની કેવા ઉડાવા આલા આલા ભાઈ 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 સોના પર પૈસા પૈસા 100 પૈસા પાઈ પેવા મન નસ્ત કેલે ભાઈ ભાઈ હાલો ભાઈ ભાઈ ભૂમા ભાઈ